આગામી સમયમાં ચૈતર વસાવાને છોડાવવા માટે શું આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં આંદોલન કરવાના છે? નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં ચૈતર વસાવાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. વાત કરવામાં આવે તો ચૈતર વસાવા અત્યારે હાલ વડોદરાની જેલમાં છે. જો કે તેને લઈને અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં રાજકીય ગરમાવો આવ્યો છે. ચૈતર વસાવાને સમગ્ર ગુજરાત જાણે છે. ચૈતર વસાવા એ આદિવાસી સમાજના હીરો છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય છે. જો કે ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. જી હા મિત્રો, ચૈતર વસાવાનો સ્વભાવ છે જે લોકોના લોકપ્રતિનિધિત્વ તરીકે લોકોના પ્રશ્નો ઉઠાવવા અને લોકોને મદદ કરવી. અવારનવાર ચૈતર વસાવા ચર્ચામાં રહેતા હોય છે. તેઓ સરકારી તંત્રનો પણ અવારનવાર ઉધડો લેતા હોય છે. ત્યારે અત્યારે હાલમાં થોડા સમય પહેલાં જે ઘટના ઘટી અને તેને કારણે તેઓ અત્યારે હાલ વડોદરાની જેલમાં પહોંચ્યા છે. લોકો અત્યારે હાલ જન આક્રોશ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાને છોડાવવા માટેની માંગણી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો થોડા સમય પહેલાં ડેડિયાપાડામાં લોકો ભેળા થયા હતા, રેલી કાઢી હતી અને કહ્યું હતું કે ચૈતર વસાવાને છોડવામાં આવે. જોકે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક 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 આરોપો લગાવ્યા હતા, આક્ષેપો લગાવ્યા હતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ ચૈતર વસાવાને જે અત્યારે હાલ જેલમાં પૂરવામાં આવ્યા છે અને તેના ભડકા છેક વડોદરામાં પણ પડ્યા હતા, સુરતમાં પણ પડ્યા હતા અને સુરતમાં પણ આદિવાસી સમાજના યુવાનો ભેગા થઈ અને એક રેલી કાઢી હતી અને તેમને રેલીમાં જે છે એ તેમને નારાઓ પણ લગાવ્યા હતા અને ચૈતર વસાવાને છોડાવવા માટેની માંગણી તે સમયે પણ કરવામાં આવી હતી. એટલે અત્યારે હાલ કહેવામાં આવે તો આ જે ચૈતર વસાવા છે એ આદિવાસી સમાજના એક મોટા નેતા તરીકે ઉભરી રહ્યા છે. જી હા મિત્રો, તો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, કારણ કે તેઓ છે એ સરકારી તંત્રનો અવારનવાર ઉધડો લેતા હોય છે અને લોકોના પ્રશ્નો માટે લડતા હોય છે અને સરકારના પ્રતિનિધિત્વ તરીકે અને તેમને એક લોકોના પ્રતિનિધિત્વ તરીકે તેમને લડવું પણ જોઈએ. ત્યારે અત્યારે હાલમાં સૌથી મોટી અને એક ખબર આવી છે કે ચૈતર વસાવાને જો આગામી સમયમાં છોડવામાં નહીં આવે તો આદિવાસી સમાજના લોકોએ શું કહ્યું છે અને આદિવાસી ધારાસભ્ય અનંત પટેલે પણ એક મોટી વાત કરી દીધી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અનંત પટેલે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા છે એ આદિવાસી વિરોધી છે. સાથે જ તેમણે કહ્યું કે ચૈતર વસાવાને અમારું ખુલ્લું સમર્થન છે. ચૈતર વસાવાને જો આગામી સમયમાં છોડવામાં નહીં આવે તો જન આક્રોશ રેલી અને ન્યાયયાત્રા રેલી કાઢતા અમે જરા પણ અચકાશું નહીં. સાથે જ અનંત પટેલે ભાજપના આદિવાસી નેતાઓને કઠપૂતળી સમાન ગણાવ્યા છે અને તેમણે કહ્યું કે જો એ નેતાઓ ચૈતર વસાવાના સમર્થનમાં બોલે તો ભવિષ્યમાં એમને ટિકિટ નહીં મળે એવા ડરને કારણે તેઓ બોલતા નથી, પરંતુ અમે ચૈતરની સાથે છીએ અને આદિવાસીઓની સાથે છીએ.
અને સાથે જ અનંત પટેલે એવું પણ જણાવ્યું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ કરવામાં આવી છે એ ધરપકડ બિલકુલ બિલકુલ અયોગ્ય છે તેવું અનંત પટેલનું જણાવવું છે. જોકે ગોપાલ ઇટાલિયા પણ થોડા સમય પહેલાં આ વાત કરી ચૂક્યા છે. ચૈતર વસાવાના સમર્થકોનું પણ આવું જ કહેવું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અનંત પટેલે બીજી વાત એ કરી કે ધરપકડ સમયે કોઈ અરજી કે ફરિયાદ લખ નહોતી થઈ અને છતાં પણ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે તેવી વાત અનંત પટેલ એટલે કે આદિવાસી ધારાસભ્યએ કરી છે. જી હા મિત્રો, જો કે બીજી બાજુ બીજી બાજુ ચૈતર વસાવાના સમર્થકો ચૈતર વસાવાના સમર્થનમાં છે, તો અન્ય ગઈકાલે એવા પણ સમાચાર સામે આવ્યા કે ડેડિયાપાડામાં મહિલાઓએ રેલી કાઢી અને જેમાં ચૈતર વસાવાનો ખુલ્લો ખુલ્લો વિરોધ કર્યો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે ચૈતર વસાવાની વિરુદ્ધમાં નારા લગાવવામાં આવ્યા, જેમાં ચૈતર વસાવા છે એ મહિલાઓ વિરોધી છે, ચૈતર વસાવા હાય હાય, મુર્દાબાદ જેવા અનેક નારાઓ ગઈકાલે લગાડવામાં આવ્યા. સાથે જ જે ઘટના બની અને એ ઘટનામાં એવું કહેવાનું થાય છે ભારતીય જનતા પાર્ટીના જે મહિલા પ્રમુખ છે તેમનું કે મારી સાથે અભદ્ર રીતે વાત કરી, ગાળાગાળી કરી તેવું ભારતીય જનતા પાર્ટીના મહિલા પ્રમુખનું કહેવું છે. જો કે અત્યારે હાલ આ ઘટનામાં કેટલી સત્યતા છે અને કેટલી નહીં એ હજુ સુધી બહાર આવી નથી. આ બધી છે એ આ બધી માહિતી એ જાંચ પડતાલ બાદ જ આપણને જાણવા મળશે. જો કે હવે ચૈતર વસાવા ક્યારે છૂટે છે એ તો હવે આગામી સમયમાં કોર્ટના ફેસલા પછી જ ખબર પડશે. પરંતુ મિત્રો, આ વિષય અંગે તમારું શું માનવું છે, તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે પણ જણાવો. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. જાણે છે ચૈતર વસાવા એ આદિવાસી સમાજના હીરો છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય છે. જો કે ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. જી હા મિત્રો, ચૈતર વસાવાનો સ્વભાવ છે જે લોકોના લોકપ્રતિનિધિત્વ તરીકે લોકોના પ્રશ્નો ઉઠાવવા અને લોકોને મદદ કરવી. અવારનવાર ચૈતર વસાવા ચર્ચામાં રહેતા હોય છે. તેઓ સરકારી તંત્રનો પણ અવારનવાર ઉધડો લેતા હોય છે. ત્યારે અત્યારે હાલમાં થોડા સમય પહેલાં જે ઘટના ઘટી અને તેને કારણે તેઓ અત્યારે હાલ વડોદરાની જેલમાં પહોંચ્યા છે. લોકો અત્યારે હાલ જન આક્રોશ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાને છોડાવવા માટેની માંગણી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો થોડા સમય પહેલાં ડેડિયાપાડામાં લોકો ભેળા થયા હતા, રેલી કાઢી હતી અને કહ્યું હતું કે ચૈતર વસાવાને છોડવામાં આવે. જોકે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક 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 આરોપો લગાવ્યા હતા, આક્ષેપો લગાવ્યા હતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ ચૈતર વસાવાને જે અત્યારે હાલ જેલમાં પૂરવામાં આવ્યા છે અને તેના ભડકા છેક વડોદરામાં પણ પડ્યા હતા, સુરતમાં પણ પડ્યા હતા અને સુરતમાં પણ આદિવાસી સમાજના યુવાનો ભેગા થઈ અને એક રેલી કાઢી હતી અને તેમને રેલીમાં જે છે એ તેમને નારાઓ પણ લગાવ્યા હતા અને ચૈતર વસાવાને છોડાવવા માટેની માંગણી તે સમયે પણ કરવામાં આવી હતી. એટલે અત્યારે હાલ કહેવામાં આવે તો આ જે ચૈતર વસાવા છે એ આદિવાસી સમાજના એક મોટા નેતા તરીકે ઉભરી રહ્યા છે. જી હા મિત્રો, તો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, કારણ કે તેઓ છે એ સરકારી તંત્રનો અવારનવાર ઉધડો લેતા હોય છે અને લોકોના પ્રશ્નો માટે લડતા હોય છે અને સરકારના પ્રતિનિધિત્વ તરીકે અને તેમને એક લોકોના પ્રતિનિધિત્વ તરીકે તેમને લડવું પણ જોઈએ. ત્યારે અત્યારે હાલમાં સૌથી મોટી અને એક ખબર આવી છે કે ચૈતર વસાવાને જો આગામી સમયમાં છોડવામાં નહીં આવે તો આદિવાસી સમાજના લોકોએ શું કહ્યું છે અને આદિવાસી ધારાસભ્ય અનંત પટેલે પણ એક મોટી વાત કરી દીધી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અનંત પટેલે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા છે એ આદિવાસી વિરોધી છે. સાથે જ તેમણે કહ્યું કે ચૈતર વસાવાને અમારું ખુલ્લું સમર્થન છે. ચૈતર વસાવાને જો આગામી સમયમાં છોડવામાં નહીં આવે તો જન આક્રોશ રેલી અને ન્યાયયાત્રા રેલી કાઢતા અમે જરા પણ અચકાશું નહીં. સાથે જ અનંત પટેલે ભાજપના આદિવાસી નેતાઓને કઠપૂતળી સમાન ગણાવ્યા છે અને તેમણે કહ્યું કે જો એ નેતાઓ ચૈતર વસાવાના સમર્થનમાં બોલે તો ભવિષ્યમાં એમને ટિકિટ નહીં મળે એવા ડરને કારણે તેઓ બોલતા નથી, પરંતુ અમે ચૈતરની સાથે છીએ અને આદિવાસીઓની સાથે છીએ. અને સાથે જ અનંત પટેલે એવું પણ જણાવ્યું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ કરવામાં આવી છે એ ધરપકડ બિલકુલ બિલકુલ અયોગ્ય છે તેવું અનંત પટેલનું જણાવવું છે. જોકે ગોપાલ ઇટાલિયા પણ થોડા સમય પહેલાં આ વાત કરી ચૂક્યા છે. ચૈતર વસાવાના સમર્થકોનું પણ આવું જ કહેવું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અનંત પટેલે બીજી વાત એ કરી કે ધરપકડ સમયે કોઈ અરજી કે ફરિયાદ લખ નહોતી થઈ અને છતાં પણ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે તેવી વાત અનંત પટેલ એટલે કે આદિવાસી ધારાસભ્યએ કરી છે. જી હા મિત્રો, જો કે બીજી બાજુ બીજી બાજુ ચૈતર વસાવાના સમર્થકો ચૈતર વસાવાના સમર્થનમાં છે, તો અન્ય ગઈકાલે એવા પણ સમાચાર સામે આવ્યા કે ડેડિયાપાડામાં મહિલાઓએ રેલી કાઢી અને જેમાં ચૈતર વસાવાનો ખુલ્લો ખુલ્લો વિરોધ કર્યો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે ચૈતર વસાવાની વિરુદ્ધમાં નારા લગાવવામાં આવ્યા, જેમાં ચૈતર વસાવા છે એ મહિલાઓ વિરોધી છે, ચૈતર વસાવા હાય હાય, મુર્દાબાદ જેવા અનેક નારાઓ ગઈકાલે લગાડવામાં આવ્યા. સાથે જ જે ઘટના બની અને એ ઘટનામાં એવું કહેવાનું થાય છે ભારતીય જનતા પાર્ટીના જે મહિલા પ્રમુખ છે તેમનું, કે મારી સાથે અભદ્ર રીતે વાત કરી, ગાળાગાળી કરી, તેવું ભારતીય જનતા પાર્ટીના મહિલા પ્રમુખનું કહેવું છે. જો કે અત્યારે હાલ આ ઘટનામાં કેટલી સત્યતા છે અને કેટલી નહીં એ હજુ સુધી બહાર આવી નથી. આ બધી છે એ આ બધી માહિતી એ જાંચ પડતાલ બાદ જ આપણને જાણવા મળશે. જો કે હવે ચૈતર વસાવા ક્યારે છૂટે છે એ તો હવે આગામી સમયમાં કોર્ટના ફેસલા પછી જ ખબર પડશે. પરંતુ મિત્રો, આ વિષય અંગે તમારું શું માનવું છે, તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે પણ જણાવો. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.